Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે હું છોલે રાઈસ બનાવવાની છું. એના માટે આપણે આ કાબુલી ચણા લીધા છે. એને રાત્રે પલાળી અને અત્યારે કુકરમાં ત્રણ ચાર સીટી કરી અને બાફી લીધા છે. આ રીતના મેં એને કરી લીધા છે. હવે એક પેન મૂકી છે આપણે. પેનની અંદર આપણે બે ત્રણ ચમચી મોટી તેલ નાખીશું. છોલેમાં તેલ થોડું આગળ પડતું નાખવાનું છે. હવે આ તેલ આવી જાય એટલે એની અંદર એક અડધી ચમચી જીરું નાખવાનું છે. જીરું થોડું તતડી જાય ત્યાં એટલે પછી આપણે આ તમાલપત્ર નાખીશું અને આ રૂટીન જે બધા ખડા મસાલા હોય તે નાખીશું. ખડા મસાલાની ફ્લેવર સારી આવે છે આની અંદર. આપણે તેલને મીડિયમ ગેસ રાખીશું. તેલની અંદર ખડા મસાલાને થોડા સાંતળવા દઈશું. કોઈ પણ કઠોળમાં આપણે હિંગ નાખીએ જ છે, એટલે મેં અડધી ચમચી હિંગ નાખી છે. એનો કલર સારો આવે એના માટે અત્યારે આપણે પહેલાં થોડી હળદર નાખી દઈશું અને થોડું સંતળાવા દઈશું. આપણે પહેલેથી આ ગ્રેવી બનાવીને તૈયાર રાખી છે. એમાં બે નાની મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે, એક ટામેટું લીધું છે, લસણ, આદુ, લીલા મરચાં એને બધું આપણે ક્રશ કરી લીધું છે અને આ રીતે ગ્રેવી મેં તૈયાર કરી લીધી છે. હવે આપણે આ ગ્રેવી અંદર નાખીશું. છોલે રાઈસ ખાવામાં બહુ સરસ લાગે છે. એની સાથે મીઠું દહીં પીરસાય છે. આપણે આ ડુંગળી કાચી જ ક્રશ કરેલી છે, એટલે એને પાંચ સાત મિનિટ સુધી સાંતળવાની રહેશે. ડુંગળી કાચી હશે તો એનો ટેસ્ટ સારો નહીં આવે. હવે ડુંગળી જલ્દી ચડી જાય એના માટે આપણે એની અંદર મીઠું નાખીશું. આપણે ચણા બાફ્યા એની અંદર મીઠું નાખેલું જ છે, એટલે મીઠું માપસર નાખવાનું છે. જો એને આ રીતે બબલ્સ થશે એટલે તેલ છૂટું થશે, એટલે આપણે આને પાંચ સાત મિનિટ ઢાંકીને રહેવા દઈશું. પછી આપણે રૂટીન મસાલા એની અંદર કરવાના છે. હવે એને ઢાંકીને પાંચ સાત મિનિટ ચડવા દઈશું. હવે આપણી આ ડુંગળી ચડી જવા આવી છે અને અંદરથી તેલ પણ છૂટું થવા માંડ્યું છે. હવે આપણે એની અંદર રૂટીન મસાલા કરીશું. એમાં પ્રમાણસર લાલ મરચું પાવડર નાખીશું. હળદર તો આપણી થોડે વઘારમાં નાખી હતી જ, તો પણ થોડી નાખીશું. આમાં એક ચમચી ધાણા જીરું નાખીશું, એક ચમચી ગરમ મસાલો નાખીશું અને આ સુહાના ગરમ મસાલો છે, છોલે મસાલો, એ આપણે અડધી ચમચી નાખીશું. હવે એને આપણે મિક્સ કરી લઈશું. ગેસ મીડિયમ જ રાખવાનો છે, બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમો નહીં, એ રીતે નાખવાનો છે. હવે આપણે આ છોલે બાફેલા છે એ અંદર નાખી દઈશું. એમાં મેં અડધા છોલે હાથથી મિક્સ કરી દીધા છે. તમારે જે રીતે એની ગ્રેવી જોતી હોય એ રીતે પાણી રેડવાનું છે. આ ભાત સાથે ખાવાના છે એટલે થોડી ગ્રેવી એમાં સારી લાગે છે. મારે પાણી બરોબર છે એટલે હું પાણી નાખતી નથી. હવે એને આપણે ઢાંકી અને જે મસાલા કર્યા છે એ અંદર ભળી જાય એ માટે આપણે પાંચ સાત મિનિટ એને ઢાંકીને ચડવા દઈશું. પાંચ સાત મિનિટ થઈ ગઈ છે. આપણા છોલે તૈયાર થઈ ગયા છે. તમે જે રીતે તમારે જરૂર પડે એ રીતે તમે રસો રાખી શકો છો. મેં અત્યારે આ રીતે રાખ્યો છે કે ભાતની સાથે સર્વ કરવાનો છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને અંદર આપણે ટેસ્ટ માટે કોથમીર નાખીશું. આપણે છોલે તૈયાર થઈ ગયા છે. હવે મારા છોલે રાઈસ તૈયાર થઈ ગયા છે. આ છોલે છે, આ જોડે મેં બાસમતીનો ભાત કર્યો છે અને આ મીઠું દહીં છે, એની અંદર મેં ખાંડ નાખી અને ફ્રીજમાં મૂકી રાખેલું છે. આ ત્રણેય સાથે ખાવાથી બહુ સરસ ટેસ્ટ આવે છે. નવા વર્ષમાં સૌને જય શ્રી કૃષ્ણ. અને તમને વિનંતી છે કે તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.